એક સમય માત્ર બનાસકાંઠા નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં હીરાનગરી તરીકેની ખ્યાતિ ધરાવતા આજે પાલનપુરમાં હીરાનો ઉદ્યોગ મૃતપાય અવસ્થામાં ઊભો છે. જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ તેમ પાલનપુરમાં એક બાદ એક હીરાના કારખાનાઓને તાળા લાગી રહ્યા છે. પરિસ્થિતિ જોતા વર્ષોથી રત્ન કલાકારના વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારોના જીવ પણ તાળવે ચોંટ્યા છે. જો કે જે કારખાનાઓ કાર્યરત છે તે કારખાનાઓમાં પણ રત્ન કલાકારોને પૂરતું કામ નથી મળી રહ્યું. એક તરફ મોંઘવારીનો માર, બીજી તરફ કામ ન મળવાના કારણે રત્નકલાના વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારોને ગુજરાન ચલાવવું તો કેવી રીતે, તે મોટો સવાલ છે. છેલ્લા કેટલાય વર્ષોથી મંદીનો ભોગ બનેલા રત્ન કલાકારો સમયની સાથે બેરોજગારીનો પણ ભોગ બનતા જઈ રહ્યા છે. આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે સરકાર દ્વારા રત્ન કલાકારો માટે કોઈ સહાય કે કોઈ યોજના ઘડાય તેવી રત્ન કલાકારો સરકાર પાસે માંગ કરી રહ્યા છે.
અત્યારે પરિસ્થિતિ બહુ નાજુક છે. કહેવાતું પાલનપુર હીરાની નગરી પણ અત્યારે દિવસે દિવસે આ ધંધો ખતમ થતો જાય છે. છેલ્લા ચારેક વર્ષથી આ ધંધો મંદીમાં છપડાયેલો છે અને પરિસ્થિતિ એટલી ગંભીર છે. આજે સમજો કે 1.5 મહિનાથી કારખાના વેકેશન પડે થયા. આમ જુઓ તો વર્ષોથી 15 દિવસથી વધારે વેકેશન રહેતું નહોતું. આજે 1.5 મહિનો થયો છતાં 5-10% કારખાના ખુલ્યા છે. એમાં 5-10% કારીગર જ છે, કારણ કે માલ જ નથી. શેઠ કારીગરને બોલાવે કેવી રીતે? તો ભયંકર પરિસ્થિતિ ખરાબ છે. આવનારા સમયમાં કારીગરને બહુ તકલીફ પડવાની છે એ દેખાઈ રહ્યું છે. એટલે વિનંતી કરું કારીગરને, કોઈ ખરાબ પગલું ભરતા નહીં.
પરિસ્થિતિ તો એટલી ખરાબ છે કે રત્ન કલાકારોને દિવસે ને દિવસે આર્થિક સંકળામણ વધ્યા જાય છે. એટલો બધો ધમધોકાર હીરાનો ધંધો હતો 5 વર્ષ પહેલાં, દિવસે ને દિવસે ઘસાતો જાય છે. રત્ન કલાકારો દિવસે ને દિવસે આર્થિક સંકળામણમાં બહુ આવી ગયા છે અને અમે બી બહુ આવી ગયા, કારણ કે અમે રોજી રોટી આપી શકતા નથી. અમારે ભાડા ચડતા હોય, મેનેજરોના પગાર ચડતા હોય, માલ મળે નહીં, એટલે બહુ ખરાબ પોઝિશન છે.
શું માગણી કરો સરકાર શું?
સરકારશ્રીને તો અમે માગણી કરીએ છીએ, પણ માગણી ઘણી કરી, પણ હજુ સુધી કંઈ અમને તો વળતર મળ્યું નથી.
હું હીરાના ધંધામાં 30 વર્ષથી સંકળાયેલો છું અને 30 વર્ષમાં આવી ભયંકર મંદી ક્યારેય જોઈ નથી. કેમ કે પહેલાં તો અમને કામ મળતું હતું એટલે અમે 500-600 રૂપિયાનું કામ કરતા હતા. અત્યારે 250-300 રૂપિયાનું કામ થાય છે, તો અમારે ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવવું, બાળકોની ફીસ કઈ રીતે ભરવી, કઈ રીતે અમારે લોકો કંઈક સારા કામ કરવા? તો દરેક રત્ન કલાકાર ભાઈઓને એટલે એ છે કે અમને કઈ રીતે અમારું પૂરું પાડવું.
42 વર્ષથી આ ધંધાની અંદર હું સંકળાયેલો છું. આ ધંધાની રોજીરોટી પહેલાં 40 વર્ષ મારી સારામાં સારો ધંધો હતો. મજૂરી કરીને અમારું ગુજરાન ચલાવતા હતા. મોંઘવારી ઓછી હતી એટલે અમારી પોઝિશન હેડી જતી. હાલ દિવસે દિવસે જે આ ધંધામાં ડાઉન થવા ગયું. રતન કલાકારો ભાઈ પહેલાં ઘણા 40-50 હજાર મજૂરિયા કામ કરતા, હાલ 25% ઓછા થઈ ગયા. મોંઘવારી પોહાતું નથી, ઘર કેવી રીતે ચલાવવું? એટલે સરકાર એમના માટે બંદોબસ્ત કરે અને ગુજરાન ચલાવે, છોકરાને કેવી રીતે ભણાવે, ઘરમાં કેવી રીતે ચલાવે.